હેલો દોસ્તો, કેમ છો મારું યુટ્યુબ ફેમિલી? હું છું આપણો ગુલાબ બારીઆ. અને જણાવવાનું કે પહેલાં તો તમારે ગુડ મોર્નિંગ. અને કહેવાનો મતલબ Ganesh Music blog, તો Ganesh Music blog ની સબસ્ક્રાઈબ કરી હોય તો કદાચ અત્યારે, અને અત્યારે હું જ કઈ છું એ તમને બતાવીશ, કારણ કે નવા નવા અંદાજમાં મારા વીડિયો આવતા રહેશે. અને હું અત્યારે છું અમદાવાદ. તો અમદાવાદનો નજારો મિત્રો તમને બતાવું મેં. અમદાવાદ કઈ જગ્યા પર છું એ પણ તમને બતાવું અને શું કરું છું એ પણ તમને બતાવીશ. રેડી? જોઈ ગયું? તો મિત્રો બન્યા રહો, અમે અહીંયા કઈ સિટી છે એ તમને બતાવું. રેડી? અને જબરજસ્ત એવો નજારો છે, તો બન્યા રહેજો. અને કયા કયા ગામથી મારો વીડિયો, મારો બ્લોગ વીડિયો તમે જોવો છો. દોસ્તો, આ છે 16 એપ્રિલ. તો 16 એપ્રિલનો બ્રિજ તમને ખતરનાક બતાવું. આ છે આ બ્રિજ. તો
300 ને ના, 3000 કિલોમીટર આવે.
3 કિલોમીટર.
ના, 3.5 કિલોમીટર ફૂટ આમ કેટલો આમ.
હા મિત્રો, આ રીતનો કંઈક આ બ્રિજ છે અને આટલો ખતરનાક બ્રિજ છે. આવો તમને નજારો મેં તમે ક્યાંય નહીં જોયો હોય મિત્રો. એટલો ખતરનાક ના તમને સિટી લેવાનો આ બધો નજારો બધા બધા બંગલા રેડી છે. અને આપણે તમે કઈ જોયો હોય તો એ પણ તમે કોમેન્ટ કરજો. તો મિત્રો, આ છે સોલા બ્રિજની આ બાજુ તો રસ્તો આવે છે, તમે જોઈ શકો છો. આ બાજુ તો વાહનો ખતરનાક આવે. અને આપણે જો આપણે કામ છે પકોડીની લારીનું, રેડી? તો પાણીપુરી ખાવા જવાનું છે, તો પાણીપુરી ખાશો. હવે કઈ નથી? તો દોસ્તો, અમદાવાદની પાણીપુરી એટલે પાણીપુરી. અમે પાણીપુરી ખાવા આવ્યો છું મેં અમદાવાદમાં. જો પાણીપુરી વાળા ભાઈ બનાવે છે પાણીપુરી. કેવું ભાઈ, કેસે હો? બઢિયા. તો મિત્રો, પાણીપુરી ખાવાની છે અને સ્ટાર્ટ કરીએ છીએ અમે. રેડી? તમને પણ ખાવી હોય તો અમદાવાદ આવજો. સોલા બ્રિજ છે મિત્રો, સપોર્ટ કરતા રહેજો. પાણીપુરી વાળો ભાઈ પણ સમજી ગયા છે. મને આવે નાનપણની યાદ. દોસ્તો, પાણીપુરી ચાલુ કરી દીધી છે હવે ખાવાની. તમારે ખાવી હોય તો. પાણીપુરી વીઆઈપી છે મિત્રો, હો ને, જોરદાર છે. વીઆઈપી.
આવો કંઈક મિત્રો, અમદાવાદમાં આટલો બધો કંઈક આવો કંઈક નજારો છે. અને પકોડી ખાધી અમે, ખૂબ મજા આવી કે ખૂબ મજા આવી. તો મિત્રો, અમદાવાદમાં આવો કંઈક નજારો છે અલગ અલગ. આવી ગયા કે આવો નજારો છે મિત્રો. પકોડી ખાધી.
તારો પરકા જાડેજા ધરમ તારું સંભાળ રે.
જેસલ જાડેજા ધરમ તારો સંભાળ રે.
બેડાલીના
હોજી.
બેડાલીને બુડવા
તમે ડાયરેક્ટ બોલો, અમે થોડું એક્ટિંગ મારો.
હા, હા, હા.
જેસલ જાડેજાનું એક્ટિંગ મારો એ તમારે જ કેવું પડે.
ના, બરોબર, અમે તમને
તમે મારો, મારો, વાંધો નહીં, મારો. પાપ તારો
પરખા જાડેજા ધરમ તારું સંભાળ રે.
જી.
તારી બેડીનું પૂરું એમ કે
બોલો, તમે બોલો.
તું પાછો મને એમ પુરાણી.
હા, તમે પેલા બોલો, પછી હું બોલું. તમે બોલો ને. જેસલ, પાપ તારો પરખાય જાડેજા, ધર્મ તારો સંભાળ, જેસલ જાડેજા. તમે બોલો.
નહીં, હું બોલું થોડા, પણ તું
પેલા તમે બોલી જાઓ, પછી હું મારું એટલે હું પાછો લઈ લેવું.
ભાઈ, મંદિર તારું વિશ્વ રૂપાળું.
વાહ.
મંદિર તારું વિશ્વ, ઓ સુંદર સર્જનહારા રે ભાઈ, સુંદર સર્જનહારા. ના, હવે એ બધું ઠીક છે, પણ હવે બીજું ભજન બોલો પછી.
ભજનમાં ગાઈ દો. હા, બીજું જોવો કઈ. ના, શ્રાવણ જ બોલો.
એક દાડા એવો આવશે જોર કોઈનું નહીં ચાલે. એક દાડો એવો.
એ પણ મરણ માં જાય પણ એમ.
મને કીધે મને પછી પણ હા, કે
ના, ના, એ નહીં. અરે, શ્રાવણનું આ બીજું બોલવાનું એમ. જન્માષ્ટમી તને શું આવે આપણે?
એ તો આવી ગયો મેં.
આપણે જન્માષ્ટમી શ્રાવણનું ભજન શું આવે છે?
હા, તો બીજું આપણે ગુજરાતીમાં હાલ બોલો. એ ગીરી વળે દયા ધર્મ કા મૂલ હે. બાબા બી.
એમ બી ઇંગ્લિશ પડવા
અરે વળી કાચી કેરી કચમચ છે ને વળી પાકી ઝોલા ખાય. ઓ બાપરે બાપ.
બાપુ, બાપુ, બાપુ.
લાવ્યો.
હા ભાઈ, હા.
આ કઈથી લાવ્યો?
અર્જુન બારિયા, બે શબ્દ બોલીએ.
આની ઊંચા ઉની. એ જે વળી વાંદરા હાથમાં હીરો મળ્યો, એ વળી કોથો.
બાપુ, બાપુ.
પથ્થર ચડે, પથ્થર ચડે ફેંકી દીધો. અને વળી એ શું જડે ખાવાની રીત.
વાહ, વાહ.
વાંદરો.
એ તો એ
ફેલ થઈ જાય મગજ એમ. ધનનું કામ રાખો, હવાનું રાખો.
નહીં, મારે તો હમણાં થશે ત્યારે નહીં થશે. અરે ક્યાંથી ઓળખાય ભાઈ, ક્યાંથી ઓળખાય મારા ગુલાબ બારિયાનું, ક્યાંથી ઓળખાશે?
લખમણભાઈ બારિયા, લખમણ કાકા થાય અમારે. તો સરસ મજાનું એ ભજન ગાધું છે હમણાં અહીંયા. તો Ganesh Music ઓફિશિયલમાં આવતું રહેશે એનો વીડિયો. તો ખાસ વિનંતી કે તમે કોમેન્ટ કરતા રહેજો અને સપોર્ટ કરજો. આપણા ગુંદી જમણા ફળિયાથી છે. રેડી? તો બન્યા રહેજો ને ખૂબ સપોર્ટ કરજો. અને અર્જુન બારિયાથી સપોર્ટ કર્યો તમને.
ના, ભજન તો બહુ ભાવે છે મને.
હા.
પણ અમે જરીક ભૂલાય, હમણાં જરીક ભૂલી ગયેલો છું. બાકી મને રેકોર્ડ ગાયો ચારે ગાયો.
હા. હા, કે ચલો અમે.
હે જીરાડા ગાયો ચારે ગાયો નો ગોવાળ, માર્ગ બતાવું અલગડ શેરના હોજી. માર્ગ બતાવું અલગડ શેરના હોજી. ભેંસો ચારે ભેંસો નો ગોવાળ, હે જીરાડા ભેંસો ચારે ભેંસો નો ગોવાળ, માર્ગ બતાવું અલગડ શેરના હોજી. તું તારી મારગે જા, હે રોડા, તું તારી મારગે જા, તારે ને મારે ક્યાં પડી. બસ, આ વાત.
અભિમાન
છે ભાઈ, હીરા મારા ભાઈ રૂપાળા, કોણ ગયેલો તું? હા, ખરો ભજન.
હીરા લેવા, હીરા.
બોલું ખરો.
હીરા લેવા.
હા, એમ. અરે, એ જડી પડી દાન મોહી, એને આ પાછો
તમને નહીં ફાવે.
હાલો, આમ નહીં ફાવે, મને નહીં ફાવે.
હવે કોમ ઉપર વારસો આપણે મજા આવશે.
તો દોસ્તો, આજનો બ્લોગ પૂરો થયો છે. અમે બજારમાં ગયા હતા. કહેવાનો મતલબ, પકોડી ખાધી, તમને નજારો બતાવ્યો. તો આજનો બ્લોગ તમે એન્ડ સુધી જોતા રહેજો. જોરદાર છે નજારો અને એવો ને એવો નજારો મેં તમને અમદાવાદના પણ બતાવીશ, થોડો ઘણો મોજ. તો બન્યા રહેજો અને મળીએ પછી આપણે ફરી આવતા બ્લોગ. જય સિયારામ, જય બજરંગબલી.